નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના સુરતમાં એક એવી ઘટના બની જેને તબીબી વિજ્ઞાન અને સામાન્ય જનતા બંનેને આશ્ચર્યચકિત કરી દીધા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરે એક દર્દીને મૃત જાહેર કર્યા પછી હકીકતમાં અંકલેશ્વરનો રહેવાસી પિસ્તાલીસ વર્ષીય રાજેશ પટેલની તબિયત બગડતા તેમને સુરતની નવી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ડોક્ટરે આ અહેવાલ આપ્યો કે દર્દીને ગંભીર હૃદયની નિષ્ફળતા હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ આ જાહેરાતના લગભગ પંદર મિનિટ પછી કંઈક એવું બન્યું જેને બધાને આશ્ચર્યચકિત કરી દીધા હતા. દર્દીના શરીરમાં થોડી હલનચલન જોવા મળી હતી અને અચાનક મોનિટર પર હૃદયના ધબકારા દેખાયા હતા. હોસ્પિટલના chief medical officer doctor Umesh ચૌધરીએ જણાવ્યું હતું કે મારી ત્રીસ વર્ષની કારકિર્દીમાં આ પહેલીવાર બન્યું છે કે જે કોઈ દર્દીને મૃત જાહેર કર્યા પછી તેમને પોતે જ દર્દીને સીપીઆર આપ્યું, પરંતુ કોઈ પણ હસ્તક્ષેપ વિના હૃદય પોતાની મેળે ધબકે તે ખૂબ જ દુર્લભ ઘટના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેડિકલ રિપોર્ટ્સ અનુસાર રાજેશ પટેલની ગંભીર હૃદય નિષ્ફળતા અને ઉચ્ચ ખાડનું સ્તર હતું. ડોક્ટરે કહ્યું હતું કે જ્યારે તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા ત્યારે બધા જ ત્યાં સુધી શારીરિક ચિહ્નો અદૃશ્ય થઈ ગયા હતા અને શ્વાસ લેવાનું બંધ થઈ ગયું હતું, ધબકારા બંધ થઈ ગયા હતા અને તેમ છતાં પંદર મિનિટ પછી તેનું હૃદય ફરીથી ધબકવા લાગ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.